નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર બારસો પચાસથી પંદરસો દસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છપ્પન, મોરબી બારસોથી પંદરસો, હળવદ બારસો એકાવનથી ચૌદસો બોતેર, જુનાગઢ બારસોથી તેરસો નવ્વાણું, તળાજા અગિયારસો એકવીસથી ચૌદસો બેતાલીસ, રાજકોટ બારસો વીસથી ચૌદસો સત્યોતેર, બોટાદ અગિયારસોથી પંદરસો, ધ્રોલ તેરસોથી ચૌદસો ઓગણસાઠ, કોડીનાર અગિયારસો સત્યોતેરથી ચૌદસો ચાલીસ, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો બાર, અમરેલી એક હજાર અઢારથી ચૌદસો સાઠ, ખંભાળિયા તેરસોથી ચૌદસો ચોવીસ, મહુવા એક હજાર પચાસથી તેરસો તોતેર, જામજોધપુર બારસો ત્રીસથી પંદરસો અગિયાર, વિસાવદર અગિયારસોથી ચૌદસો છપ્પન, ધોરાજી બારસો અગિયારથી ચૌદસો એકાવન, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, કાલાવાડ અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, ધ્રાંગધ્રા એક હજારથી ચૌદસો, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર, પાટડી બારસોથી તેરસો ચાલીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એંશી, ખાંભા બારસોથી ચૌદસો નેવું, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો એકાવન, વઢવાણ તેરસોથી તેરસો સિત્તેર, મેદરડા બારસોથી ચૌદસો ત્રીસ, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પાસઠ, લખતર બારસો દસથી ચૌદસો વીસ, પાલીતાણા એક હજારથી ચૌદસો, જેતપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો એંશી, ધારી એક હજાર પાંચથી ચૌદસો બાવન, માણાવદર બારસો એંશીથી પંદરસો વીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો એકાવન, હિંમતનગર તેરસો એકસઠથી ચૌદસો ઓગણપચાસ.